તો વાવણી લાયક જ્યારે સારો વરસાદ થાય ત્યારે સૌથી વધુ આનંદિત અન્નદાતા જ થતો હોય છે. પરંતુ આ જ વરસાદ જ્યારે વધુ પડતો આવે એટલે કે અતિવૃષ્ટિ થાય ત્યારે સૌથી વધુ મુશ્કેલીમાં પણ અન્નદાતા જ મુકાય છે. કચ્છના મોટાભાગના જિલ્લામાં અતિ ભારે વરસાદે ખેડૂતોની હાલત કફોડી કરી દીધી છે. પૂરના પ્રકોપે ભારે તારાજી સર્જી છે ત્યારે ખેતીને બરબાદ કરી નાખી છે. ઉદ્યોગોને કરોડોનું નુકસાન પણ પહોંચ્યું છે.
કચ્છમાં જાણે કુદરત રૂઠી, અતિવૃષ્ટિએ આપી આપદા, લીલા દુકાળથી મોલાતોને નુકસાન. અનરાધાર વરસાદ અને તેના લીધે આવેલા પૂરના કારણે કચ્છ જિલ્લાના જનજીવનને વ્યાપક અસર થઈ છે. સમગ્ર જિલ્લામાં વરસાદના કારણે જાનમાલને નુકસાન પહોંચ્યું છે. ઠેર ઠેર પાણી ભરાતા અનેક ગામડા હજી પણ સંપર્ક વિહોણા છે અને કેટલાય લોકો હજુ એ પાણીમાં ફસાયેલા છે. લખપત, માંડવી, મુન્દ્રા અને જખૌના કાંઠા વિસ્તારોના ગામો હજુ પણ પાણીમાં ગરકાવ છે. અહીં ત્રણથી ચાર ફૂટ પાણી છે અને લોકો મદદની રાહ જોઈ રહ્યા છે. આ છે કચ્છનું માંડવી. વાવાઝોડાનો ભય દૂર થતા અહીં જનજીવન ધબકતું થયું છે, પણ મુશ્કેલી અપરંપાર છે.
કચ્છમાં ભલે મેઘરાજાએ વિરામ લીધો હોય, પરંતુ વિરામ બાદ હવે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપ જે જોઈ રહ્યા છો એ કલવા રોડ છે અને કલવા રોડ ઉપર આખે આખા રસ્તાની સાથે રેસિડેન્સી સુધી પાણી ભરાયેલા છે. સૌથી વધારે આ આફતમાં શ્રમિક વર્ગ છે તેને તકલીફ પડી રહી છે, કારણ કે રોજનું કમાઈને રોજનું ખાનારા લોકોને તો દરરોજ કમાણી કરવા માટે, પેટનો ખાડો પૂરવા માટે બહાર નીકળવું જ પડે છે. એ કાકા રેકડી લઈને નીકળ્યા છે, આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મામનભાઈ.
મોહમ્મદભાઈ, આ તમે પાણીની અંદર નીકળ્યા છો રેકડી લઈને, કેમ નીકળવું પડ્યું?
જેમ તેમ કરીને નીકળ્યા, પેટ સારું નીકળ્યા છે બાપા, શું કરીએ?
પરિવારમાં કેટલા લોકો છે, કેટલા દિવસથી ખાવા પીવા નથી મળ્યું?
ત્રણ દિવસ થયા, સાત જણા ખાવાવાળા છે.
તો આ મોહમ્મદભાઈની એકની વાત નથી, પરંતુ અહીંયા આ આખે આખા વિસ્તારની અંદર રહેતા લોકોની વાત છે. તંત્ર છે હજુ સુધી અહીંયા પહોંચ્યું નથી, પરંતુ Sandesh News પહોંચ્યું છે લોકોની પીડા માટે. શું કહેશો તમે, આ પાણી તમારી દુકાનમાં ભરાણું, કેટલું નુકસાન?
પા નુકસાન તો ઘણું નુકસાન છે. પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કોઈ છે જ નહીં.
કોઈ વ્યવસ્થા માટે, કોઈ મદદ માટે કોઈ આવ્યું છે?
કોઈ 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 નથી આવ્યું.
મદદ માટે કોઈ નથી આવ્યું ને હવે જાત મહેનત જ જિંદાબાદ એ રીતે પોતાની દુકાનમાંથી પાણી કાઢી રહ્યા છે. જેમ જેમ અહીંયા બજારો ખુલશે, દુકાનો ખુલશે, તેમ તેમ નુકસાની છે એનો આંકડો પણ સામે આવશે. પરંતુ આ નુકસાની છે એની સાથે સાથે લોકોની પીડા પણ એટલી જ છે, કારણ કે કેટલાક પરિવારો બે બે ત્રણ ત્રણ દિવસથી ભૂખ્યા છે, કેટલાક લોકોને બાળકોને દૂધ નથી મળ્યું, ચા નથી મળી. આજે મેઘરાજાએ વિરામ લીધો છે એટલે લોકોને આશા જાગી છે કે તેમની રોજીરોટી, તેમનું ઘર ચલાવવા માટે જે મજૂરી કરવી પડે, મહેનત કરવી પડે, એના માટે તેઓ આટલા પાણીની અંદર પોતાના ઘરની બહાર નીકળીને પોતાના કામે વળગ્યા છે.
કચ્છમાં હાલ જ્યાં જુઓ ત્યાં તારાજી જ સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મેઘરાજાએ મન મૂકીને બેટિંગ તો કરી, પરંતુ હવે લોકોના મનમાં કઈ રીતે ફરી બેઠું થવું તે સવાલ ઉઠ્યો છે. સમગ્ર કચ્છમાં મોટા પ્રમાણમાં આંતરિક રસ્તાઓ તૂટી ગયા છે અને ઘણી જગ્યાએ કોઝવે ધોવાઈ ગયા છે, જેના કારણે જિલ્લામાં અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે.
એક અઠવાડિયા સુધી જે ભારે વરસાદ જ્યાં થયો તેના કારણે કચ્છ જિલ્લાના ઉદ્યોગ જગતને મોટા પાયે નુકસાન થયું છે. કચ્છ જિલ્લામાં મીઠા સહિત વિવિધ ઉદ્યોગોમાં ઉત્પાદન એક રીતે ઠપ થઈ ગયું છે. છેલ્લા સાત દિવસથી સમગ્ર કચ્છ જિલ્લામાં ટ્રકોની અવરજવર બંધ છે. જિલ્લામાંથી ન કોઈ માલ બહાર જઈ રહ્યો છે, ન કોઈ વસ્તુ આવી રહી છે. જિલ્લાની અંદર પણ સામાન મોકલવામાં તકલીફ થઈ રહી છે. કચ્છની રોનક ગણાય છે માંડવી બીચ, કે જ્યાં હાલ બધું જ હતું ન હતું થઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં બસ બરબાદીનો જ મંઝર દેખાઈ રહ્યો છે. દુકાનો સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગઈ છે.
અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ માંડવી બીચના છે. અહીંયા સુધી દરિયાનું પાણી આવી ગયું હતું, તો વરસાદી પાણી ભરાવા માટે આખે આખા માંડવીના જે પાણીઓ છે તેના નિકાલ માટે આ કોતરો છે તે તોડવામાં આવી હતી. જે ખાણીપીણીની બજાર અહીંયા ભરાતી હતી તે પાણીની અંદર આખે આખી ડૂબી ગઈ છે. આપ જે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો એ નાની નાની દુકાનો છે. અહીંયા બીચની અંદર નાના ધંધાર્થીઓ છે, એમનો સામાન છે એ સંપૂર્ણપણે આ દરિયાના પાણીની અંદર અને વરસાદના પાણીની અંદર તબાહ થઈ ગયો છે. આ સાથે સાથે અહીંયા જે ખાણીપીણીની બજાર ભરાતી હતી તેની અંદરની પણ નાની નાની દુકાનો છે, એ તમામ દુકાનો આ વરસાદી તોફાની પાણીની અંદર વહી ગઈ છે. તેના કારણે મોટું નુકસાન નાના ધંધાર્થીઓને થયું છે. સહેલાણીઓ અહીંયા મોટા પ્રમાણની અંદર આવતા હોય છે અને નાના ધંધાર્થીઓ પોતાની રોજીરોટી સહેલાણીઓના આગમનની સાથે જ કમાતા હોય છે. પરંતુ છેલ્લા ચાર દિવસની ભારે વરસાદ અને જે પ્રકારની સ્થિતિ થઈ છે તેના કારણે અહીંયા જે તબાહીના દ્રશ્યો છે એ Sandesh News ના કેમેરાની અંદર તમે જોઈ શકો છો. અહીંયા કંઈ જ બચ્યું નથી, એટલે આપણે નુકસાનીનો અંદાજ અત્યારે લગાવી ના શકીએ. પરંતુ નાના નાના ધંધાર્થીઓ છે એમને જે દૈનિકની રોજીરોટી મળતી હોય છે એ આ જ દુકાનોની અંદરથી મળતી હોય છે, પરંતુ આ બધું જ સંપૂર્ણપણે તબાહ થઈ ગયું છે. હવે નાના ધંધાર્થીઓ કઈ રીતે બેઠા થશે એ એક સૌથી મોટો સવાલ છે.
વરસાદના કારણે ખેતરોમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે કપાસ, મગફળી અને તલની વાવણી કરનાર ખેડૂતોને પણ ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. જિલ્લામાં ઘણા વિસ્તારોમાં તો હજુ પણ ખેતરોમાં પાણી ભરાયેલા છે. ત્યારે હવે જગતના તાતની બસ હવે સરકાર સામે મીટ મંડાયેલી છે કે સરકાર સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર આપે. Bureau report, Sandesh News.